અમદાવાદ સિટીની વચ્ચોવચ એરપોર્ટ આવેલું છે ને આ સામે જે આવી રહ્યું છે વિમાન, આ દેખો એરોપ્લેન આવી રહ્યું છે. અને રાતના લગભગ દોઢ વાગ્યો હશે ને આ મારા લેબરો છે બધા. અને કેવડિયાથી આપણે બધો રસોડાનો સામાન, પોલીસ સ્ટાફનો જમણવાર હતો. આ તો ડીસાના છે બધા લેબર સ્ટાફ છે અને અમારા રાજસ્થાનના છે કારીગર. તો રસ્તામાં જતા હતા ને એક આ વિમાન આવતું હતું, તો અમે ગાડી સાઈડમાં કરી અને વિમાન જોવા માટે ગાડી ઊભી રાખી છે. રાતના દોઢ જેવો વાગી ગયો છે, તો વિમાન આવતું તો અમે પછી ચાલો કીધું આપણે બધાને વિમાન પણ બતાવી લે. પણ મને પણ વિમાન જોવાનો બહુ શોખ છે, કારણ કે તમે મારા વિડીયો અવારનવાર જોતા હશો. જ્યારે પણ હું રિંગ રોડ ઉપર જતો હોય ત્યારે વિમાન નીકળે એટલે તરત ગાડી સાઈડમાં કરી અને વિમાનનો વિડીયો બનાવી જ લઉં. તો આજે ફરીથી વિમાન આવી રહ્યું છે. જો બધા લેબરો છે બધા. જો રાતનો એક વાગે વિમાન આવે ના ભાઈ અમારે જમવા. ઓ ભાઈ, અલ્યા ભાઈ આ જમવાનો કોઈ ટાઈમ છે યાર? એ આમ તાકજો યાર, શું છે યાર? અને આમાં શું છે બધું? આમાં શું છે? આમાં આવું ના હોય મારા ભાઈ યાર. શું નોમ છે તમારો? આમ તાકો યાર, રાતના લગભગ દોઢ વાગે ગાડી ઉપર જો ચાલુ ગાડીમાં જમવાનું ચાલુ છે. દેખો
અરે કોઈ માટે નહીં, અમારા બચ્ચનભાઈ માટે લાઈક કરજો.
શું નામ કીધું? બચ્ચન, અમિતાભ બચ્ચન. ઓ ઓ ઓ, કભી ખુશી કભી ગમ. વિમાન આવી ગયું છે નજીક, મજા આવી જશે. વિડીયો મારો પૂરો જોજો અને આવા ને આવા વિડીયો જોવા માટે મારું ભાઉજી એમ ઠાકોર જાદુગર પેજને લાઈક કરજો અને મારી યુટ્યુબ ચેનલ છે Bhavuji Mr Mahakaliwala, એમાં પણ મારા વિડીયો અવારનવાર આવતા રહેશે. તો ચોક્કસ કોમેન્ટમાં જણાવજો મારા વિડીયો કેવા લાગે છે. મારી મજામાં છો ને? આમ બલુરમાં બેહવું છે? બલુરમાં બેહવું છે? બલુર આવે ને શું કહેવાનું ખબર કે બલુરવાળા તારી પાયલી પડી એટલે ઊભું રાખશે. હા, બધા કહે બલુરા તારે જો વિમાન આવી ગયું છે એકદમ નજીકમાં. જો આ બધા જો આ શૂટિંગ ઉતારી રહ્યા દેખો. કાકા મજા આવી ગઈ ને આમ તમને?
હા, મજા આવી ગઈ.
હા હા, આ જો ઉતારી લે, ઉતારી લે વિડીયો. મારી યુટ્યુબ ચેનલ છે, પાછી સબસ્ક્રાઈબ કરી લેજો પાછી. શું કીધું બધા? ભાઉજી મિસ્ટર મહાકાળી વાળા વિમાન આવી ગયું છે અને બધા નજીક. હા, રાતનો દોઢ વાગ્યો છે અને અમે બધા વિમાન જોવા ઉભા. દેખો ગાડી છે મારી, આ જો આ ગાડી ઉપર અમે ચડી રહ્યા છીએ. જો આ વિમાન આવી ગયું છે નજીકમાં અને મજા આવી જશે વિમાન જોવાની એકદમ. એ બલુરવાળા તારી પાયલી પડી છે કહેજો એટલે ઊભું રાખે. દેખો એકદમ નજીક આવી ગયો, આવી ગયો, આવી ગયું, આવી ગયું, એકદમ નજીક આવી ગયું. આ જો મારા ફોનમાં જો, મારા ફોનમાં જો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
મજા આવી ગઈ ને બધાનો? બધા ખુશ? તો મારો વીડિયો સબસ્ક્રાઈબ ને શેર કરો ના ભૂલતા પાછા મારે હો. ચલો ત્યારે જય માતાજી. હવે સુઈ જાઓ, આપણે સીધા હવે ડીસા ભેગા, બરોબર? જો ગાડી બ્રેક કરવાની નથી, સીધા હવે ડીસા જવાનું છે.
કોઈ માટે નહીં, મારા બચ્ચનભાઈ માટે એક લાઈક આપી દેજો.
બચ્ચનભાઈ, તમે વિમાન જોયું? એટલે બોલો તો ખરી યાર, ભલા આદમી યાર.